કૃષ્ણ કયા યુગમાં જન્મ્યા હતા?
દ્વાપર યુગમાં.
શ્રી કૃષ્ણનો જન્મ ક્યાં થયો હતો?
મથુરાની જેલમાં.
શ્રી કૃષ્ણના માતા પિતાનું નામ?
દેવકી વાસુદેવ.
શ્રી કૃષ્ણના પાલક માતા પિતાનું નામ?
જશોદાનંદ.
વાસુદેવ શ્રી કૃષ્ણને ટોપલામાં કઈ નદીમાંથી લઈને ગોકુળ ગયા હતા?
યમુના નદીમાંથી.
શ્રી કૃષ્ણનો ઉછેર ક્યાં થયો હતો?
ગોકુળ નંદગાંવ.
શ્રી કૃષ્ણના ભાઈનું નામ?
બલરામ.
શ્રી કૃષ્ણના બહેનનું નામ?
સુભદ્રા.
તેના ગુરુજીનું નામ?
સાનીપની.
તેના પ્રિય મિત્રનું નામ?
સુદામા.
સુદામા ક્યાં રહેતા હતા?
પોરબંદર.
સુદામા કૃષ્ણને મળવા ક્યાં ગયા હતા?
દ્વારિકા.
શ્રી કૃષ્ણને કુલ કેટલી પત્ની હતી?
આઠ.
પત્ની.
સોળ હજાર એકસો આઠ.
શ્રી કૃષ્ણને કુલ કેટલી પટરાણી હતી?
આઠ.
શ્રી કૃષ્ણને સૌથી પ્રિય પત્નીનું નામ?
રૂકમણી.
શ્રી કૃષ્ણનું સૌથી પ્રિય હથિયાર?
સુદર્શન ચક્ર.
શ્રી કૃષ્ણના શંખનું નામ?
પંચજન્ય.
શ્રી કૃષ્ણ મહાભારતમાં કોના સારથી બન્યા હતા?
અર્જુનના.
કુરુક્ષેત્રમાં શ્રી કૃષ્ણએ અર્જુનને શેનો ઉપદેશ આપ્યો હતો?
ગીતાજીનો.
ગીતાજીના કુલ કેટલા અધ્યાય છે?
અઢાર.
જન્મ ક્યારે આવે?
શ્રાવણમાં કૃષ્ણ પક્ષ આઠમમાં.
શ્રી કૃષ્ણ નાની ઉંમરે કોનો વધ કર્યો હતો?
પૂતનાનો.
પૂતના કોણ હતી?
માસી.
પછી કોનો વધ કર્યો હતો?
કંસનો.
કંસ કોણ હતા?
મામા.
શ્રી કૃષ્ણએ ટચલી આંગળીએ કયો પર્વત ઉચક્યો હતો?
ગોવર્ધન. જય શ્રી કૃષ્ણ.